The golden વોઇસમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ દ્વારા લીમખેડા નગર સહિત તાલુકાના અનેક રોડ પર કે જ્યાં જાહેર જનતાની અવરજવર હોય તેવા વિસ્તારોમાં પૂર ઝડપે આવતા વાહનોની છાસવારે સર્જાતા અકસ્માતોને અટકાવવા માટે રસ્તા ઉપર ફાઇબરના સ્પીડ બ્રેકરો મૂકવામાં આવેલ હતા, જે સ્પીડ બ્રેકરોમાંથી મોટાભાગના સ્પીડ બ્રેકરો થોડા જ સમયમાં તૂટી જતા કામની ગુણવત્તાને લઈ સવાલો ઉઠ્યા છે.
લીમખેડા તાલુકા સહિત નગરમાંથી પસાર થતા દાહોદ ગોધરા હાઈવે રોડ લીમખેડાથી ઝાલોદ તરફ જવાના રોડ પર જ્યાં પૂરપાટ ઝડપે આવતા વાહનોને કારણે અવારનવાર અકસ્માત સર્જાવાના બનાવમાં વધારો જોવા મળતા તંત્ર દ્વારા આવા અકસ્માત અટકાવવા માટે લીમખેડા તાલુકાના અનેક વિસ્તારોમાં ફાઇબરના સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને લીમખેડા નગરના શાસ્ત્રી ચોક ઉપર લોકોની સતત અવરજવર રહેતી હોય છે. લીમખેડા તાલુકા કક્ષાનું ગામ હોવાને કારણે તાલુકાની તમામ વહીવટી કચેરીઓના કારણે લીમખેડા તાલુકાના ગામોમાંથી લોકોની સતત અવરજવર રહે છે. આ ઉપરાંત શાળા કોલેજમાં અભ્યાસ માટે લીમખેડામાં હજારો વિદ્યાર્થીઓ આવતા હોય છે. લીમખેડામાં લોકોની તેમજ વિદ્યાર્થીઓ સતત અવરજવરના કારણે છાસવારે અકસ્માતો ન સર્જાય તે માટે આવી તમામ બાબતોને ધ્યાનમાં રાખીને નગરજનો દ્વારા લોક દરબારમાં પણ સ્પીડ બ્રેકર મૂકવા માટે રજૂઆતો કરતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા લીમખેડા ગામમાં અને ઝાલોદ રોડ તેમજ દાહોદ રસ્તા ઉપર ફાઇબરના સ્પીડ બ્રેકરો મૂકવામાં આવ્યા હતા. તે તમામ સ્પીડ બ્રેકરો હાલ રસ્તા પર તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ગણતરીના મહિનાઓમાં જ નવા નાખેલા સ્પીડ બ્રેકરો તૂટવા લાગતા ગુણવત્તાને લઈને સવાલો ઉઠ્યા છે.